શ્રી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા બીફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સમાજની મહિલાઓએ ગરબે ઘૂમ્યા. શ્રી લોહાણા મહિલા ઉત્કર્ષ મંડળ દ્વારા કારેલી બાગ વિસ્તારમાં બીફોર નવરાત્રિનું આયોજન કરાયું. જ્યાં વસે ગુજરાતી ત્યાં રમાય ગરબાજી. જી હા, ગુજરાતની ઓળખ એવા નવલી નવરાત્રિ મહોત્સવનો રવિવારથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. તે પહેલાં ઠેર ઠેર બીફોર નવરાત્રિની રમઝટ શરૂ થઈ છે. ત્યારે ગુજરાત હોય કે વિદેશની ધરતી, જ્યાં વસે ગુજરાતી ત્યાં થાય ગરબાની રમઝટ. vadodara શહેરમાં વસતા ગુજરાતીઓ દ્વારા vadodaraની ધરતી પર બીફોર નવરાત્રિ રમઝટ સાથે ગરબા રમી મા અંબાની આરાધના કરવામાં આવી. vadodara શહેરમાં વસતા શ્રી લોહાણા સમાજ દ્વારા કારેલીબાગ વિસ્તારમાં બીફોર નવરાત્રિ રમઝટ બોલાવવામાં આવી હતી. શ્રી લોહાણા ઉત્કર્ષ મંડળની મહિલાઓ ગુજરાતીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ ગરબે ઘૂમ્યા હતા. ગરબાના આયોજનમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ જોડાયા હતા અને માનો ગરબો રમી નવરાત્રિના આગમન પૂર્વે બીફોર નવરાત્રિ ઉજવણી કરી હતી.
શ્રી લોહાણા ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા આ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જે ધાર્મિકતાની સાથે સંસ્કૃતિનું પ્રતીક છે આપણું. અમે આ નવા વર્ષથી બે હજાર પચીસથી જ અમારી સંસ્થા ખોલી છે, જેમાં એક હાઉસીનો પ્રોગ્રામ કર્યો હતો, જેમાં અમે બસો ધાર્યા હતા, સાડી ચારસો ઉપર લેડીઝ હાજર રહી હતી અને આનંદ માણ્યો હતો. ત્યાર પછી અમે સારંગપુરની ટ્રીપ કરી, ચાર બસો લઈ ગયા, એ પણ ખૂબ જ સરસ સફળ થયું. આજે અમે નવરાત્રિ રાત્રિ બિફોર આયોજન કર્યું, જે તમે જોઈ શકો છો, ચારસો ઉપર મહિલાઓ આનંદથી ઝૂમી રહી છે, બાળકો પણ રમી રહ્યા છે. અને આ બધા માટે જે આ સભ્ય બન્યા છે અમારા છસો, પહેલાં તો એમની હું ખૂબ જ આભારી છું. તે સિવાય અમારા આ સમાજના હોદ્દેદારો, દાતાઓ, લોહાણા સેવા મંડળના પ્રમુખ રાજુભાઈ અને અમારી આ કારોબારી ટીમ જે સમગ્ર છે, તેમને એક દોઢ મહિનાથી ખૂબ જ મહેનત કરી હતી, તે બધાની હું ખૂબ જ આભારી છું. અને આ પ્રોગ્રામ જઈને અમે આજે એવું ગર્વ થાય છે કે ખરેખર અમે બધી બાર મહિલાઓ છીએ પણ બારસો જેવું કામ કરી શકીશું.
અ, એક અ, છે અને
અમે પહેલી જ વાર બે હજાર પચીસ પહેલાં જ ગરબા કર્યા. આ વર્ષમાં અમે ત્રણ પ્રોગ્રામ કર્યા, જેમાં ત્રીજો પ્રોગ્રામ છે. અમને આનંદ થાય છે કે અમારા પ્રોગ્રામો સફળ થઈ રહ્યા છે. કુદરત પણ અમારી સાથે મહેર કરી, આજે વરસાદ પણ અટકી ગયો છે.
ખાસ હેતુ શું હતો આ કાર્યક્રમ?
આ કરવા પાછળનો હેતુ કે સમાજની બધી બહેનો ભેગી થાય, આનંદ એન્જોય કરે, એકબીજા સાથે વિચારોની આપલે પણ કરે અને પોતાની લાઈફ બિઝી છે એમાંથી થોડો સમય કાઢી અને આનંદથી ઝૂમી ઉઠે.
આપણો પરિચય?
જાગૃતિબેન ઠક્કર.
vadodara લોહાણા સમાજ, અમારો આ vadodara લોહાણા સમાજ દ્વારા અને મહિલા મંડળ, મહિલા ઉત્કર્ષ મંડળ, જે હમણાં જ જેમની શરૂઆત છે અને પ્રથમ વર્ષે જ તેઓ આટલું ખૂબ સુંદર આયોજન કરી સમાજને ભેગો કરવાનો એક સારો પ્રયત્ન કર્યો છે અને સમાજને લોકો સાથે જોડી અને આવા ધાર્મિક કાર્યો અને સમાજને કંઈક વિશેષ ઉપલબ્ધિ થાય અને સમાજ સારી રીતે જોડાય, આજના દીકરા દીકરીઓ પણ બધા સાથે રમી શકે એવું એક સારું વાતાવરણ સમાજને પૂરું પાડ્યું છે. આજના દિવસે તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આગામી દિવસોમાં આખા વડોદરા શહેરના સમાજ માટે પણ એક નવતર પ્રયોગ લઈને અમે આવી રહ્યા છે. શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ દશેરાના દિવસે એક ખૂબ જ સુંદર મોટા આયોજન સાથે અટલાદરામાં ખુનિયાલ ગરબાનું જે મેદાન છે એમાં પણ એક નવતર પ્રયોગ સાથે પહેલીવાર ગરબા કરી રહ્યા છે. આજના દિવસે જેટલા પણ લોકો પાર્ટિસિપેટ થયા છે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. માતાજી આગામી નવરાત્રિના દિવસોમાં સૌને સુખી રાખે તેવી શુભકામના. જય માતાજી.